સિદ્ધપુર શહેરમાં જર્જરિત ઇમારતોને લઈ પ્રજાજનો ભય સેવી રહ્યા છે. જો આ ઇમારતો વરસાદી માહોલ વચ્ચે ધરાશયી થાય તો લોકોના જીવ પણ જઈ શકે છે અને ગંભીર પ્રકારની ઈજાઓ પણ થઈ શકે છે, જેનો જવાબદાર કોણ તેવા સવાલો પણ ઊભા થવા પામ્યા છે. પણ સિદ્ધપુર પાલિકા તંત્ર વર્ષોથી જર્જરિત મકાનો, બિલ્ડિંગોના માલિકોને માત્ર નોટિસો આપી સંતોષ માની રહી છે, જેને લઈ પ્રજાજનો ભયના ઓથા તળે વેપાર ધંધા કરવા પડી રહ્યા છે. સિદ્ધપુર શહેરમાં પાલિકા હસ્તક તેમજ ખુદ પાલિકાએ બનાવેલ બે ખાનગી શોપિંગ સેન્ટરો આજે પણ જર્જરિત હાલતમાં અને પડવાના વાંકે ઊભા રહ્યા છે, જેને લઈ વેપારીઓ તેમજ પ્રજાજનો સામે મોટો ખતરો ઊભો થવા પામ્યો છે. પણ પાલિકા તંત્ર માત્ર ખાનગી જર્જરિત બિલ્ડિંગ માલિકોને નોટિસો આપી સંતોષ માની રહી છે. તો પાલિકા હસ્તકની જર્જરિત બિલ્ડિંગો જોખમરૂપ છે, છતાં પણ માત્ર ભાડાની લાલચમાં તે ખાલી કરાવવામાં આવતી નથી કે રિપેરિંગ કામ કરાવવામાં આવતું નથી, જેને લઈ વેપારીઓ પણ જીવના જોખમે પોતાની રોજીરોટી મેળવવા માટે આ મોતની ઇમારત નીચેની દુકાનોમાં વેપાર ચાલુ રાખવા મજબૂર બન્યા છે. ત્યારે આ મોતની જર્જરિત બિલ્ડિંગો ક્યારે ઉતારવામાં આવે છે તે તો જોવાનું રહ્યું. શું મોટી દુર્ઘટના ઘટે ત્યારે પાલિકા તંત્ર જાગશે તે મોટો સવાલ ઊભો થવા પામ્યો છે. અત્યારે એક બાજુ ચોમાસું ચાલી રહ્યું છે અને આવી મોતની ઉભેલા ઇમારતો તેમજ શોપિંગ સેન્ટરો ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે. ત્યારે સત્વરે પાલિકા જાગે અને આવી ઇમારતો સત્વરે ઉતરી તેનો કાટમાળ ઉતારી લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. સિદ્ધપુર પાલિકા દ્વારા દર વર્ષે બનાવવામાં આવેલ બે શોપિંગ સેન્ટરની 296 જેટલી દુકાનો પરનો માળ સાવ જર્જરિત તેમજ ગમે ત્યારે પડવાના વાંકે ઊભો છે. ત્યારે આ બાબતે વેપારીઓ દ્વારા અનેકવાર પાલિકામાં પોતાના સ્વખર્ચે દુકાનોનું રિપેરિંગ કરવાની મંજૂરી માંગી હોવા છતાં પાલિકા મંજૂરી આપતું નથી. તો બીજી બાજુ પાલિકા પણ જાણે હાથ અદ્ધર કરતું હોય તેમ સ્ટ્રક્ચર રિપોર્ટ પ્રમાણે તમામ દુકાનોને નવેસરથી બનાવવી પડે તેવી સ્થિતિ છે તેમ જણાવી રહ્યું છે. ત્યારે પાલિકા હાલ તો માત્ર નોટિસ આપી સંતોષ માની બેઠું છે, પરંતુ જે પ્રમાણે શોપિંગ સેન્ટર ઊભું છે તે ગમે ત્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જે એ પ્રમાણે છે.